આજે આપણે ત્રણ કિલો વણેલા ગાંઠિયાની ચટણી બનાવવાના છે. મારે ત્રણ કિલો ગાંઠિયાનો ઓર્ડર છે, એના માટે હું ત્રણ કિલો વણેલા ગાંઠિયાની ચટણી બનાવવાનો છે. એની રેસીપી તમારી સાથે શેર કરવાનો છે.
નમસ્તે મિત્રો, તો આપણે આ વણેલા ગાંઠિયાની ગ્રીન ચટણી બનાવવાની છે, તો એ ચટણીની રેસીપી તમારી સાથે શેર કરીએ છીએ. તો આપણે આ લીલા ધાણા લીધા છે બસો ગ્રામ, નાખી બે પીલ એને આમ કટિંગ કરી નાખીએ. આપણે આને મિક્સરમાં પીસી નાખશું.
લીલા ધાણાને મેં બે પાણીએ સારાએ ધોઈ નાખ્યા છે, એટલે એમાં કાંકરી નીકળી ગઈ છે. એને સરસ ધોઈ નાખવાના બે ત્રણ પાણી, એટલે કાંકરી નીકળી જાય પછી આપણે કાપી નાખવાના. તો તમે વણેલા ગાંઠિયાનો ધંધો કરવાનું વિચારતા હોય તો એના માટે આ ચટણી તમે વીડિયો જોજો, એના માટે તમારે ઉપયોગી થઈ જશે. આવી રીતે બને.
આવી રીતે ડંઠલ હોતા જ આપણે મિક્સરમાં પીસી નાખશું. આનાથી વણેલા ગાંઠિયાની ચટણી બની જશે. હવે આપણે આ અઢીસો ગ્રામ પૌવા નાખવાના છે. ચોખાના પૌવા અઢીસો ગ્રામ નાખી દીધા છે.
ખૂબ જ ઓછા ખર્ચામાં ટેસ્ટથી ભરપૂર આપણે વણેલા ગાંઠિયાની ચટણી બનાવવાના છે. કોઈ પણ જાતનો કલર ઉપયોગ નહીં કરવાનો, એમનેમ ગ્રીન કલર આવી જશે. અને આ ધંધા માટે અથવા વધારે મહેમાન હોય તો પણ આવી બનાવી શકો તમે.
તીખાશ માટે આપણે એંસી સો ગ્રામ મરચાં નાખ્યા છે. તીખા મરચાં નાખ્યા છે એંસી નેવું ગ્રામ. એટલો આદુનો કટકો નાખી દઈએ છે.
તો આ વણેલા ગાંઠિયાને હારે ખાવાથી આપણે ગ્રીન ચટણીની રેસીપી બનાવીએ છીએ. આવી રીતે વણેલા ગાંઠિયાની ગ્રીન ચટણી બને છે. લીલા ધાણા, લીલા મરચાં, આદુ, ફુદીનો, પૌવા અઢીસો ગ્રામ. આનાથી આપણે બે કિલા જેવી, બેથી ત્રણ કિલા જેવી ચટણી ગ્રીન બની જશે. અને બે અઢી કિલો ગાંઠિયા સાથે ખવાય એટલી આપણે ચટણી બનાવીએ છીએ. વીસથી પચીસ માણસોને થઈ જાય એટલી ચટણી.
આપણે બસો ગ્રામ જેવા આપણે સિંગદાણા નાખીએ. એકસો એંસી ગ્રામ જેવા સિંગદાણા નાખ્યા છે. આ ફુદીનો નાખી દઈએ છે. ફુદીનાની ચટણીનો સ્વાદ સારો આવે એટલે ફુદીનો નાખી દઈએ છે.
હવે આમાં આપણે પાણી નાખી દઈએ છીએ, પૌવા પલળી જાય એટલું.
જે આપણે ચટણીનું બધું મટીરિયલ નાખ્યું છે એને બરાબર મિક્સ કરી દેવાનું. હજી આમાં ઘણી વસ્તુ નાખવાની છે મસાલાની, અને આને પછી મિક્સરમાં પીસી નાખશું.
હળદર એક ચમચ હળદર નાખી દઈએ છીએ.
વણેલા ગાંઠિયાની ચટણીમાં હળદરનો નાખવાથી ચટણીનો કલર મસ્ત આવે છે, એટલે હળદર નાખવાનું નહીં ભૂલવાનું, હળદર ફરજિયાત નાખવાની.
હળદર નાખવાથી ચટણીનો કલર સારો આવશે.
જરૂર પ્રમાણે વીસ ત્રીસ ગ્રામ પાણી નાખી દેવાનું. અને આમાં ચટણીમાં લીલા ધાણાનો ઉપયોગ આપણે વધારે કર્યો છે, એનાથી લીલા ધાણાથી જ ગ્રીન કલર આવશે અને મસ્ત ચટણી બની જશે ગ્રીન વણેલા ગાંઠિયાની. તો આવી રીતે મિક્સરમાં પીસી નાખવાનું, કરકરું પીસવાનું એટલે ચટણી દાણેદાર રહે. સેજ કડક રાખવાનું, દાણા દાણા જેવું. એવી રીતના આપણે બધી ચટણી પીસી નાખશું. ચટણીનો દેખાવ મસ્ત આવશે, લીલા ધાણા, સિંગ ને પૌવા નાખ્યા છે. અને જરૂર પ્રમાણે આપણે સ્વાદ પકડાઈ દેવો.
તો આપણે આ બધી મટીરિયલને પીસી નાખ્યું છે. જરૂર પ્રમાણે પાણી નાખી દીધું. એકદમ ઘાટી ચટણી બની ગઈ છે. હજી આપણે આમાં સ્વાદ પકડાવવા માટે નમક, મીઠું બધું નાખી દેવું અને ત્રણ કિલા જેવી ચટણી બની છે. હવે આગળના મસાલા આપણે બાકી નાખી દઈએ, જીરો દબાઈ દઈએ. ખાંડ નાખી દઈએ છીએ આપણે, સો ગ્રામ જેવી આપણે ખાંડ નાખી દઈએ છીએ.
સો ગ્રામ જેવી.
ત્રણ કિલો ગાંઠિયાની ચટણીમાં આપણે વીસ ગ્રામ જેવું નમક નાખીએ છીએ. પછી ચટણીનો ટેસ્ટ કરી લેવાનો, એવું જરૂર હોય તો થોડુંક નાખવાનું, પણ આપણે આગળ વીસ ગ્રામ નમક નાખીએ છીએ.
લીંબુના ફૂલ.
તો આપણે આ ત્રણ કિલો ચટણીમાં આપણે દસથી બાર ગ્રામ લીંબુના ફૂલ નાખીએ છીએ. અને જો તમે ઘરે ખાવા માટે બનાવતા હોય તો ખાલી લીંબુનો પણ ઉપયોગ કરી શકો. મારે આ ઓર્ડરમાં જવાનું છે એટલે હું ત્રણ કિલો ચટણી બનાવું છું, એટલે એમાં લીંબુના ફૂલ દસ ગ્રામ બાર ગ્રામ નાખી દઉં છું. તો તમે ધંધા માટે બનાવતા હોય તો એમાં લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો. તો આ બધાય મસાલાને મિક્સ કરી દઈએ છીએ આપણે. અને આની અંદર આપણે સો દોઢસો ગ્રામ દહીં નાખો તો ચટણીનો સ્વાદ બમણો થઈ જાય છે. અને હવે આપણે આ વણેલા ગાંઠિયાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ વણેલા ગાંઠિયાની ચટણીની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને મળીશું અગલા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, બાપા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.